નથી, તમે આનાથી બહાર ન નીકળતા. બસ માતાજી એટલું સાચવજો. પગે લાગ્યા લક્ષ્મણ, બધા જ ગુના માફ કર્યા સીતા મૈયાના. અને જેવા બહાર લક્ષ્મણ જાય છે, પેલો મારીચ અસલ રૂપમાં પ્રગટ થયો. આ બાજુ રાવણ સાધુના વેશે આવી ગયો સીતાની પર્ણકુટીએ. જો સાધુઓએ સરખું રહેવું જોઈએ, જવાબદારીપૂર્વક રહેવું જોઈએ, ખરાબ ન કરાય. અને આજે આપણે આનંદ સાથે કહી શકીએ, પ્રેમથી પણ કહી શકીએ કે આજે આપણી આ સંસ્થાની અંદર 1200 સંતો રહે છે. બહુ પ્રેમથી નિયમ ધર્મ પાડે છે બધા. આ કળિયુગમાં નિયમ ધર્મ પાડવા અઘરા છે, સ્ત્રી અને ધનનો ત્યાગ રાખવો તે પણ. આપણા સંતો લગભગ 60 દેશમાં દુનિયામાં ફરે છે. પ્લેનમાં બેસે, ટ્રેનમાં બેસે અને બસમાં બેસે છે આપણા સંતો. પણ પોતપોતાની મર્યાદા પ્રમાણે બધા સંતો રહે છે. યુનોમાં સભામાં પણ સંતો જાય છે, પ્રમુખ સ્વામી મહારાજ પણ ગયા છે. પણ સ્ત્રી અને ધનનો ત્યાગ બહુ જ સંતો વ્યવસ્થિત પાડી રહેલા છે, એમાં કોઈ સંત ગડબડ કરતા નથી. એ આજે BAPS સંસ્થાની અને સ્વામિનારાયણ સંસ્થાની શોભા રહેલી છે. હિન્દુ ધર્મની પણ આ જબરજસ્ત એક શોભા રહેલી છે. સંતો પ્રત્યે લોકોને ભાવ થવો જોઈએ. સંતો ઊભા હોય તો એને પગે લાગવાનું મન થવું જોઈએ. અને એટલું યાદ રાખજો, સંતોને એક વખત ચરણ સ્પર્શ કરો, કેટલું જબરજસ્ત તમને પુણ્ય થાય છે. કારણ કે બ્રહ્મચારી સંતોનો સ્પર્શ ક્યાંથી, જેને જગતનો ત્યાગ કર્યો હોય એને ટચ કરવો એ પણ આપણા સદભાગ્ય કહેવાય. તો આજે આ સંતો બધા પ્રેમથી દેશ વિદેશમાં રહી અને નિયમ ધર્મનું પાલન કરી રહ્યા છે. એનું કારણ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, એને લઈ અને આજે આ વર્તી રહ્યા છે. બાકી તો કેટલાય સાધુઓ તમે જો આજે કેટલાય ભાંગ પીતા હોય, ગંજેરી ભંગેરી હોય, એ સાધુઓએ કોઈ દિવસ ન કરવું જોઈએ. અમારી પણ એક પરમ પવિત્ર સમાજમાં ફરજ છે. અમને સમાજ જમવા આપે છે, કપડાં આપે છે, તો અમારે સમાજ માટે કંઈ કરવું જોઈએ. સમાજને બોજારૂપ ન થવું જોઈએ. અને બીડી ન પીવાય, સિગારેટ ન પીવાય, ભાંગ ન પીવાય, ચરસ ન પીવાય, ગાંજો ન પીવાય, પાન મસાલા ખવાય નહીં, તમાકુ ખવાય નહીં. અને બહુ શુદ્ધ અને પવિત્રતાથી અમારે જીવન જીવવું જોઈએ, જેથી કરીને લોકોને સંતો પ્રત્યે એક ભાવ થાય. આજે રાવણ વેશ તો વૈરાગ્યનો લીધો છે, પણ અંદર ભાવના ખરાબ રહેલી છે. અને જેવો આવ્યો સીતાની પર્ણકુટીએ, એ વખતે સીતા એને ભિક્ષા આપે છે. ભિક્ષામ દેહી રાવણ બોલે છે. અને જેવો રાવણ ભિક્ષામ દેહી બોલ્યો એટલે સીતા તો ફળ લઈને આવ્યા એને આપવા માટે. અને સીતા જેવા બહાર જાય છે ત્યાં અગ્નિ પ્રગટ થઈ ગયું અને રાવણ જેવો અંદર આવે છે ત્યાં અગ્નિ પ્રગટ થઈ જાય છે ત્યાં, કે કઈ ગડબડ છે. કારણ કે લક્ષ્મણ લેખા દોરીને ગયા હતા અને લક્ષ્મણજીએ કીધેલું કે આની અંદર જ માતાજી રહેજો, બહાર ન નીકળતા. રાવણ સમજી ગયો કે અંદર જઈશ તો મરી જઈશ, એટલે હવે સીતાને મારે બહાર કોઈ પણ સંજોગોમાં લાવવાના છે તો જ હું એને ઉપાડી શકીશ. અને જેવો રાવણ રેખાની નજીક ઊભો રહ્યો, સીતા ભિક્ષા આપે છે. તો રાવણ શું કહે છે કે માં, હું બાંધી ભિક્ષા નથી લેતો, હું તો છૂટી ભિક્ષા લઉં છું. અંદર રહીને તમે ભિક્ષા આપો એ બાંધી ભિક્ષા કહેવાય. તમે રેખાની બહાર નીકળીને ભિક્ષા આપો તો હું ભિક્ષા લઈશ, નહીંતર હું બાંધી ભિક્ષા નથી લેતો. અને ખરેખર સીતા એ વખતે એક પગ બહાર મૂકે છે, એક પગ અંદર છે અને એક પગ સીતા બહાર મૂક્યો. જેવો એક પગ સીતાએ બહાર મૂક્યો અને ભિક્ષા જ્યાં આપે છે, રાવણે હાથ પકડી લીધો સીતાનો અને એ સીતાને ખેંચી લીધા. જેવા સીતાને ખેંચ્યા, અસલ સ્વરૂપે રાવણ પ્રગટ થઈ ગયો ત્યાં આગળ. આ તો ત્રિલોકીનો રાજા હતો રાવણ, જબરજસ્ત પાવરફુલ હતો રાવણ. અને એ પોતાનું પુષ્પક વિમાનની યાદ કરે છે. પુષ્પક વિમાનની વિશેષતા, જેટલા બેસે એટલું થાય, ના ઓછા બેસે તો નાનું, વધારે બેસે તો એ, અને કોઈ પ્રકારનો અવાજ એમાંથી આવતો નથી. અને સીતાને વિમાનમાં બેસાડી અને રાવણ